આ ચંદનનો બગીચો જે ભગવાને આપણને આપણા શરીર થકી જે આપ્યો છે ને, એ ચંદનના બગીચાની સાવચેતી કરવાની જવાબદારી પણ આપણી છે. અને તેના માટે શ્રી હરિ ફાઉન્ડેશને સરસ મજાનું ઇનિશિયેટિવ લઈને, સરસ મજાના પગલાં લઈને આજે આ હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે.
આજ રોજ દાહોદ તાલુકાના અ, આગાવાડા ખાતે નિઃશુલ્ક ધોરણે શ્રી હરિ ફાઉન્ડેશન અ, દ્વારા કેમ્પનું આયોજન કરેલ છે. અ, આગાવાડા ગામના લોકોના અ, સ્વાસ્થ્યની ચિંતા કરવા બદલ અ, હું સુભાષભાઈ કટારા શ્રી હરિ ફાઉન્ડેશન અ, નો દિલથી આભાર માનું છું અને આવનાર દિવસોમાં જે આનાથી પણ સારો મોટો પ્રોગ્રામ થાય અને લોકો ગરીબ આદિવાસીઓ આ ઊંડાણ વિસ્તારના અ, સ્વાસ્થ્ય માટે લાભો લે અને લોકોને અ, સારું થાય એ માટે શ્રી હરિ ફાઉન્ડેશન અ, નો હું દિલથી આભાર માનું છું.
સુભાષભાઈ કટારા સાહેબે આજે આગાવાડા ગામે કેમ્પનું સારું એવું આયોજન કરેલું છે. બહુ બધા લોકોએ ભાગ લીધો છે. ગામના વડીલો ડૉક્ટર રમેશ સાહેબે પણ બહુ સેવા આપેલી છે. બધા દર્દીઓને શાંતિથી જોયા છે એમણે. એમને અનુકૂળ લાગે અહીંયા દવા ના હોય તો એમને યોગ્ય મુકામે લખી આપેલું છે કે જે ત્યાંથી જઈને ટાઈમ પર એમની દવાઓ કરાવી શકશે. રમેશ સાહેબ દાહોદમાં બેસે છે, છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપે છે. અત્યારે સુભાષભાઈના કહેવાના, પટેલ સાહેબના કહેવા પર એ લોકો ફરજ બજાવવા માટે આવેલ છે. આગળ જતાં કોઈ પણ ગામના કોઈ પણ દર્દીને તકલીફ થાય, મારા લાયક કામ હશે તો સેવા આપવા માટે હું ઝાયડસમાં બેઠો છું. શ્રી હરિ ફાઉન્ડેશન દ્વારા આ બહુ એક ઊંચી પહેલ ચાલુ કરવામાં આવેલી છે. શૈક્ષણિક રીતે બાળકોને આગળ લઈ જવા, દર્દીઓને દવા આપવાની કે બધા જ કામ કરેલા છે. મેં પણ પહેલી વાર આમની સાથે જોડાઈને કામ કર્યું છે. આગળ જઈને બીજા ગામોમાં ઈચ્છીએ કે આપણે કેમ્પ ચાલુ કરી અને દર્દીઓને જે લાભ આપણે કેમ્પમાંથી આપી શકીશું એ લાભ આપણે આપીશું.